હું છું ડૉક્ટર આસિફ, આયુષ હોસ્પિટલ મોરબી ખાતે પ્લાસ્ટિક સર્જન તરીકે ફરજ બજાવું છું. આપણે વાત કરીએ તો આજ 13 વર્ષનો એક બાળક છે અને હળવદમાં માથક ગામે ખેતરમાં અચાનક એક્સિડન્ટમાં એકનો પગ રોટાવેટર મશીનમાં ફસાઈ ગયો હતો. તો આખો પગ કચડાઈ ગયેલો હતો. પગના બધા સ્નાયુઓ ક્રશ થઈ ગયેલા હતા. ઘણા બધા નાના નાના બોન આવતા હાડકાઓ, એ બધા એનું ફ્રેક્ચર થઈ ગયેલું હતું. જનરલી વર્ષો પહેલાં જ્યારે આ ટાઈપની ઇન્જરી થતી હોય ત્યારે જનરલી પગ કાપવાની જ નોબત આવે, કારણ કે પગ બચાવવા માટેની એટલી ફેસિલિટી કે એટલા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પણ અવેલેબલ નહોતા. અને બાળકને આપણે વધુ સારવાર માટે અહીંયા આયુષ હોસ્પિટલ ખાતે રિફર કર્યું. અહીંયા આપણે એની પ્લાસ્ટિક સર્જરી કરી, જેટલા બી અવેલેબલ સ્નાયુ હતા એને જોડ્યા, જે ફ્રેક્ચર હતા એમાં સળિયા નાખીને એ રીતે બધું ઓપરેશન કરીને એનું વ્યવસ્થિત કર્યું. આજે બાળકનો પગમાં સંપૂર્ણપણે રૂજાઈ ગયેલી છે, કશું બી બધા જ આંગળા બચી ગયેલા છે, પગના કંઈ કાપવું નથી પડ્યું. બાળક અત્યારે એકદમ વ્યવસ્થિત છે, ચાલી શકે છે, દોડી શકે છે, કોઈ તકલીફ નથી. બરાબર? એટલે આ ટાઈપની ગંભીર ઈજાઓ થતી હોય તો અત્યારે આપણે મેડિકલ ફેસિલિટી એટલી એડવાન્સ થઈ ગઈ છે કે આપણે હાથ કે પગમાં જે ઈજા થઈ હોય એને પણ બચાવી શકાય છે. તો આપણે સ્પેશિયાલિસ્ટની સારવાર માટે અનુગ્રહ રાખવો જોઈએ.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.